નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હૈદરાબાદ ખાતે અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા ટુના સ્ક્રીનિંગ દરમિયાન ભાગદોડ મચી જવા પામી, ત્યારે એક મહિલાનું મોત અને ત્રણ લોકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. ફિલ્મ શૂટિંગ વખતે કેટલીક અવનવી ઘટનાઓ બનતી હોય છે, ત્યારે હૈદરાબાદમાં અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા ટુના સ્ક્રીનિંગ દરમિયાન ભાગદોડ મચી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું અને અન્ય ત્રણ લોકો ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું કે અલ્લુ અર્જુન બુધવારે રાત્રે સંધ્યા થિયેટરમાં ફિલ્મના સ્ક્રીનિંગ માટે આવ્યા હતા. આરટીસી એક્સ રોડ પર થિયેટરની બહાર એકઠા થયેલા ચાહકો અલ્લુ અર્જુનને મળવા માંગતા હતા. આ દરમિયાન અચાનક નાસભાગ મચી ગઈ હતી. ધક્કા લાગવાને કારણે ઘણા લોકો એકબીજા પર પડ્યા હતા. કેટલાક લોકો ઘાયલ પણ થયા હતા. પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે હળવો લાઠીચાર્જ કર્યો હતો. ભીડ ઓછી થયા બાદ પોલીસે ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. તબીબે એક મહિલાને મૃત જાહેર કરી હતી. હાલ મૃતક મહિલાની ઓળખ થઈ શકી નથી. ત્રણ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાના ઘણા વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં અલ્લુ અર્જુનના ફેન્સ બેભાન અવસ્થામાં જોવા મળ્યા હતા. પોલીસે તેમને ભાનમાં લાવવાના પ્રયાસ કર્યા છે.